દેવભૂમિ Dwarka જિલ્લાના ખેડૂતોની હાલત કફોડી બની છે. Dwarka જિલ્લાના ખેતરમાંથી હજુ પણ પાણી નથી ઓસર્યા. ભારે વરસાદથી ખેતી પાકને નુકસાન પહોંચ્યું છે. જો કે હજુ સુધી સર્વે માટે કોઈ નથી આવ્યું. મગફળીના સહિતના પાકમાં નુકસાન થતા ખેડૂતોને આર્થિક રીતે પાયમાલ થવાનો વારો આવ્યો છે. ખેડૂતોની માંગ છે કે સર્વે કરીને સરકાર વહેલી તકે સહાય આપે, પરંતુ આજ દિન સુધી એક પણ અધિકારી કે કર્મચારી સર્વે કરવા માટે નથી આવ્યા. ખેતીવાડી વિભાગના અધિકારી અને કર્મચારીની બેદરકારી તો જુઓ, કાગળ પર માત્ર લખીને જતા રહેતા હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે.
ક્યાંય પણ એવું નથી, કોઈ ખેતર ખાલી નથી કે એમાં પાણી ન ભરાણા હોય. જે ઉપરવાસના પણ ખેતરું પાણીમાં ભરાઈ ગયા હોય તો જે ડૂબમાં છે ખેતર એ તો વિચારી શકો છો કેટલા પાણીમાં હશે એ. ના, એ ખાલી ચોપડાકીય રીતે થઈ ગયું હોય તો ખબર નહીં હોય કોઈને, પણ હજી લગન અમને કોઈ એવું નથી આવ્યું કે ભાઈ આ તમારા ગામમાં સર્વે થવાનું છે કે થયું છે કે એવું કોઈ અમને ઉપરથી કંઈ સૂચના નથી મળેલી, ના કોઈ અધિકારીથી કે ના કોઈ ગ્રામસેવકથી. ભાઈ ગયા વર્ષનું પણ વળતર નથી ચૂકવાનું. કોઈ એમ કહેતું હોય કે ભાઈ સર્વે કરી ગયા અસરગ્રસ્ત વિસ્તાર, સ્થાનિક જે લોકેશન ઉપર આપણે સર્વે કરવાનું હોય એ કોઈ સર્વે કરવા આવ્યું નથી અહીંયા.
ખેડૂતને
સરકારના કોઈ અધિકારી, કોઈ ઉચ્ચ અધિકારી કોઈ આવ્યા છે?
હાલની તકમાં તો કોઈ દેખાણા નથી. આવ્યા હોય તો ઉપરથી વયા ગયો એ ભલે. એટલે ભાઈ દ્વારકાધીશના દર્શન કરીને વયા જાય, એમ થાય કે આ બધું દરિયાને જોઈ ગયો કે આવી લહેરું મારતું હોય, આખા મંડળ આખો આવા લહેરમાં છે, પણ આવી લહેર નથી કરી રીતે. બહુ નબળાઈ આવી ગઈ. આ છેલ્લા 6 વર્ષથી આવીને આવી વરસાદ વરસી રહ્યો છે. એ આ કુદરતી આફત છે, પણ ખેડૂતનું એક લેણું છે કે સરકાર કાંઈક તો પેકેજ આપી.